નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે માતાજીની આરાધના કરતા માઈ ભક્તો માટે વડોદરાના બજારમાં અવનવી ગરબીઓનું તૈયાર વેચાણ જોવા મળ્યું નવલી નવરાત્રિ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ભક્તો માતાજીની આરાધના કરવા માટે કોઈપણ પ્રકારની કચાશ છોડવામાં આવતી નથી ત્યારે વડોદરા શહેરના સિયાબાગ વિસ્તારમાં આવેલા રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા માતાજીની આરાધના માટે પંદરસોથી વધુ ગરબીઓ તૈયાર કરવામાં આવી છે આ ગરબીઓ તૈયાર કરવા માટે સૌથી મોટો ફાળો બહેનોનો જોવા મળ્યો હતો જેમાં બહેનો દ્વારા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા ગરબીમાં પહેલા સત્યાવીસ કાણા જોવા મળતા હતા હવે સત્યાવીસ વેદ ચાર એટલે એકસો થાય છે જેને લઈને પણ ધાર્મિક અને સંસ્કૃતિ મહત્વ આપવામાં આવ્યું છે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા ગરબીઓને વિવિધ પ્રકારની ડિઝાઇનનો સાથે લેસ મોતી અને આભલા ચોંટાડવામાં આવી રહ્યા છે ત્યારે આ ગરબી માઈ ભક્તો અખંડ દીવો કરતા હોય અને નવરાત્રિના નવ દિવસ માતાજીની આરાધના કર્યા બાદ આ ગરબી જળાશયોમાં વિસર્જન કરવામાં આવતી હોય છે ત્યારે વધુ રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું દિવસોમાં હવે ગરબાની નવરાત્રિની તૈયારી થઈ રહી છે એમાં માટીના ગરબાનો સૌથી વધારે મહત્ત્વ હોય છે અમે માટીના ગરબા એ પહેલાંના જમાનામાં એકદમ ગેરુંવાળા અને કાચા થતા હતા હવે ડિઝાઇનવાળા વર્કિંગવાળા અમે જોઈ રહ્યા છો કે આબલાની ચુંદડી આમાં લેડીઝનું સૌથી યોગદાન સૌથી વધારે હોય છે અમે એમાં લેડીસો ચુંદડી છે વર્કઆઉટ કરીને જે કરતા હોય છે એમાં એક ગરબો કરતાં બેથી ત્રણ કલાક લાગે છે હવે એવું કહેવામાં આવે છે કે સત્યાવીસ આપણે અમારા છેદ્રમાં ગરબામાં સત્યાવીસ છેદ હોય છે પણ હવે અમે એવી રીતના તૈયાર કર્યા કે જે સત્યાવીસ સત્યાવીસ ઘણી વાર કરતા હોય છે એમાં આપણે વીજ પ્રમાણે ચાર વાર વીજ આપણે ચાપ લીધો હોય છે એને એકસો આઠ ચાર કરે તો એકસો થાય છે એના આપણે બ્રહ્માંડની પ્રતીક્ષા ફરી એવી રીતના ગરબાનું મહત્વનું હોય છે હા ગરબાની કિંમત સામાન્ય રીતે પચાસ રૂપિયાથી લઈને અઢીસો ત્રણસો રૂપિયા લગેલું હોય છે રાકેશ પ્રજાપતિ